મન હોય તો પહોંચી શકાય ક્યાંય પણ. તમે આ બધું બોલી શકો, પહોંચી ગયા ને એટલે. પરંતુ આ એમ્બ્યુલન્સ તમે જે જોઈ રહ્યા છો એ કોઈ દવાખાનાની નથી, પરંતુ ધોરણ બારની ચાલતી પરીક્ષામાં આ મજબૂત મનોબળવાળી આ દીકરી બાની છે, જેમને અચાનક જ પેટમાં દુખાવો ઉપડતા એમનું ઓપરેશન કરવું પડ્યું અને એ ઓપરેશન કર્યાના એક જ દિવસમાં ધોરણ બાર આર્ટ્સમાં તેઓ અભ્યાસ કરતા હોય અને આજે પેપર હોય, પેપર આપવા માટે અહીંયા પહોંચ્યા હતા ટંકારા અને એમ્બ્યુલન્સ સાથે એમને હિંમત દાખવી અને આજનું આ પેપર જે છે એ આપ્યું છે, પૂરું કર્યું છે. હજી એમની હિંમતને લઈ અને સૌ કોઈ વિદ્યાર્થીઓને જુસ્સો અને બળ પૂરું પાડ્યું હોય અને સાથે હોસ્પિટલ અને શિક્ષણ વિભાગે પણ સરાહનીય કામગીરી કરી અને અહીંના સંચાલક ગોપાલ સાહેબ દ્વારા પણ તમામ વ્યવસ્થા કરી હતી. બેન, આજે જે પરીક્ષાર્થીને જે રીતના હોસ્પિટલાઇઝ હતા અને પરીક્ષા દેવા આવ્યા છે, આખી શું વિગત છે?
ઓરપેટ કન્યા વિદ્યાલયની દીકરી છે ઝાલા જાનવીબા, એને ગઈકાલે ઓપરેશન કરેલું છે. એટલે પરમ દિવસે એને અચાનક પેટનો દુખાવો ઉપડ્યો, એટલે ગઈકાલે હોસ્પિટલ રાજકોટ લઈ ગયા. ડૉક્ટરે એવું કીધું કે એપેન્ડિક્સનું તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. ગઈકાલે રાત્રે આઠથી દસ દરમિયાન એમનું ઓપરેશન થયું. રાત્રે ડૉક્ટર સાથે વાત થઈ એટલે એમણે કીધું કે વાંધો નહીં, એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી અને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડીએ. ટંકારા ઓરપેટ કન્યા વિદ્યાલય ખાતે જ દીકરીનો નંબર હતો, એટલે દીકરીને અહીંયા બપોરે પેપરના સમયે એમ્બ્યુલન્સ દ્વારા રાજકોટથી સ્કૂલે લઈ આવ્યા. અલગ રૂમની વ્યવસ્થા કરી. ડીઓ કચેરીના સહયોગથી એમના માર્ગદર્શન હેઠળ અમે અલગ રૂમ છે એ રૂમમાં એમના બેડની વ્યવસ્થા કરી અને પેપર શાંતિથી અને સરસ રીતે એમણે આજે આપ્યું છે.
શું નામ તમારું?
મારું નામ ઝાલા કિશોરસિંહ.
આજે જે રીતના તમે પરીક્ષાર્થી છે એમના વાલી છો, તો શું કહેશો, કઈ રીતના મદદ થઈ?
એમાં એવું છે, હું બતાડવા ગયો તો અચાનક દુખાવો ઉપડ્યો અને ઓપરેશન કરવું પડ્યું ને પરીક્ષા દેવા સાટું ડૉક્ટર સાહેબને મેં કીધું કે આ પરીક્ષા દેવી છે, તો ઓપરેશન કરી અને સવારે ડૉક્ટર સાહેબના સપોર્ટથી હું અહીંયા પરીક્ષા દેવા ઠેકાણે પહોંચી ગયો ટંકારા અને પરીક્ષા આપી છે. શાળા અને શિક્ષક વિભાગનો બહુ સપોર્ટ સારો હતો.